શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા क्रमांक तीसरो। चाचा हरिवंश जी को कल यहाँ तक आयो हतो। चाचा हरिवंश जी ने कह्यो, जो अन्न वैष्णव को खानो और फल फलादिक खाने, सो अन्न में तो मसूर की दाल न खानी और फल में गाजर, मूरी, गुलर और गंदमूल, ये चारों वस्तु न खानी। सो ये वस्तु छोड़े तो हम वैष्णव करे और ये फल ले, એટલે કે આ ફલ અંગીકાર કરીએ, નાતર યાસો હમારો કછું પ્રયોજન નાહી. એટલે ચાચા હરિવંશજી એટલું જાણી ગયા છે કે આ 3 દિવસ અને 3 રાત્રિ અમે જે જંગલમાં ભૂલા પડ્યા અને જે થયું એની પાછળ ઠાકોરજીની ઈચ્છા એ આ કોઈ દૈવી જીવ છે એનો અંગીકાર કરાવવા માટેની લીલા હશે. અને એટલે જ વિશ્વાસ છે કે માર્ગના નિયમ કહીશ, એ નિયમ સ્વીકારવાની જો એને તત્પરતા હશે તો એ દૈવી જીવ જાણવો. તબ વહ દૂસરી સ્ત્રી સર્વ હરિવંશજી કે વચન વા સ્ત્રી સો સમુજાઈ કે કહે. तब वह स्त्री अपने मन में हरिवंश जी के वचन सुनी के बहुत પ્રસન્ન ભઈ. અને પ્રસન્નતા થઈ, કારણ કે દૈવી છે. એને ચાચા હરિવંશજીને જોયા કૂવા પાસે આવતા અને ત્યાં બેસી અને જાપ અને પાઠ કર્યા, આ બધા જ દર્શનનો લાભ આ જીવને મળી ગયો અનાયાસ. અને એ પછી હવે એને પ્રસન્નતા થઈ, કેમ કે જાણી ગઈ કે આ તો હું નિશ્ચિંત ભવપાર થવાની. ખરેખર તો બીજી કોઈ ભીલ સ્ત્રી હોય તો એ સ્વીકાર ના કરે, કારણ કે આમાં તો એ લોકોને જે કાયમ ખાતા પીતા હોય એ બધું છૂટવાનું આવે, તો કેવી રીતે એને સહન થાય? હવે આ નિયમ પ્રમાણે તો એ કોઈના ભીલ લોકોને તો લગ્ન થાય તો લગ્નમાં પણ માંસ પીરસવામાં આવે. અને ખરેખર જોવા જઈએ તો આ પ્રસંગમાં જો આ પ્રસંગ થાય છે તો એનું કારણ આ પોતે શબરી જ છે. હવે આવશે છેલ્લે ભાવ પ્રકાશમાં હરિરાયજી કહેશે. તો શબરીનો પણ પૂર્વજન્મ જુઓ તો આ જ સ્થિતિ હતી. એ ભીલ હતી, મુખીની દીકરી હતી એ જન્મમાં, અને એના આગલા જન્મમાં એ ઋષિની પત્ની હતી. એ કયા ઋષિ એનું સ્મરણ નથી રહ્યું, પણ એ ઋષિની પત્ની હતી. એ પણ પ્રસંગ લઈશું આગળ જ્યારે શબરીનું નામ પ્રગટ કરશે શ્રી હરિરાયજી શ્રી ગોકુલનાથજીની કૃપાથી ત્યારે. પણ તે વખતે જ્યારે લગ્ન થયા, શબરી ભીલ જાતિની હતી ત્યારે, અને લગ્ન વખતે લગ્ન થવાના હતા એ વખતે ખૂબ બધા બકરીઓને બાંધવામાં આવી હતી. અને પૂછ્યું એ વખતે શબરીએ, કારણ કે ઋષિની પત્ની પડેલી છે, દૈવી છે અને ભીલ યોનિમાં પડી છે, કારણ કે એણે એ વખતે જે ઋષિની પત્ની હતી ત્યારે તે માસિક ધર્મમાં અટકાવમાં હતી, છતાંય ઠાકોરજી માટેનું સામગ્રી સિદ્ધ કરી હતી. અને ઋષિ તો જાણી જાય, ત્રિકાળ જ્ઞાની હોય, એટલે કહેલું કે આવું તો ભીલ કરે, એટલે તું હવે ભીલ થઈને પડ. અને એ શબરી થઈ અને શબરીએ જાણ્યું કે મારા લગ્ન પાછળ આટલા બધા બકરાઓને મારી નાખશે, એટલે એને દુઃખ થયું, એટલે એણે પોતાનો સંસાર શરૂ જ ના કર્યો. જંગલમાં જઈ માતંગ ઋષિની સેવા કરી, રામજીના દર્શન કરી અને પછી જે લીલા થઈ એ પ્રસંગ આપણે પછી લઈશું. કારણ કે જ્યારે જ્યારે પણ પુષ્ટિજીવોની અંગીકારની વાત આવશે ત્યારે એનો પુરાણમાં ઉલ્લેખ નહીં હોય. વેદ પુરાણ તે અગમ આ માર્ગ છે, એટલે એમનો કારણ કે આ પુષ્ટિ માર્ગ ગૂઢ જ છે, એના વિશે કોઈ પ્રકાશ નહીં થાય. જેમ કે આજે વિદુરજીના સ્ત્રી છે એ દૈવી હતા, એટલે કે લીલાના જીવ હતા. દૈવીનો અર્થ પૂર્વે લીલામાં હતા તે પુષ્ટિમાર્ગીય દૈવીનો અર્થ. આમ તો મર્યાદા માર્ગમાં દૈવી જ ગણાય છે, જે વિષ્ણુ ભગવાનના ચરણોની શીતળ ભક્તિ કરનારા ભક્તો છે એ પણ દૈવી ગણાય છે. પણ આ તો વિદુરના પત્ની હતા, જે દામોદરદાસ સંભલવાલાની દાસી થઈને અંગીકાર થયા. તો આમાં કોઈ આશ્ચર્ય ન કરવું અને કોઈ જૂના પુરાણમાં નથી એવો સંશય ન કરવો, અને રાહ જોવી જ પડે છે. જ્યાં સુધી આચાર્ય ચરણ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી ભૂતલ પર પ્રગટ ન થાય ત્યાં સુધી આ જીવોએ રાહ જોવી પડે છે. એટલે જે પ્રસંગ છે વિઠ્ઠલનાથજીના પુંડરીક જગ પ્રસિદ્ધ પ્રસંગ છે. કોઈને પણ મર્યાદા માર્ગીયને પૂછો કે પુંડરીક ભક્ત એટલે કંઈ જાણો છો, તો તરત જ મુખમાંથી કહેશે કે હા, એ તો પેલા ઈંટ ઉપર ભગવાનને ઊભા રાખ્યા હતા મા બાપની સેવા કરવા માટે. એ જ્યારે બેઠેલા હતા અને વિઠ્ઠલનાથ મળવા આવ્યા ત્યારે દૂરથી ઈંટ સરકાઈ હતી આમ, અને કીધું કે આની ઉપર ઊભા રહો, એક આસન જેવું આપવા માટે, કેમ કે અત્યારે હું મારા મા બાપની સેવામાં છું. તો આ જે પ્રસંગ બધાને સ્મરણ થાય, પણ એ પુંડરીક ભક્તને જ્યારે જ્ઞાન થયું કે હું તો લીલાનો જીવ છું, યુગલ સ્વરૂપની સેવા એ જ મારો ભાવ છે, તો હવે હું શું કરું? તો ત્યારે વિઠ્ઠલનાથજીએ આજ્ઞા કરી, કારણ કે એમને તો આધિદૈવિક સ્વરૂપ પ્રાપ્ત થઈ ચૂક્યું હતું, એટલે એમાં આયુષ્યની ચિંતા નહોતી. ભૌતિક દેહ પડ્યો એમનો પુંડરીકનો, પછી આધિદૈવિક શરીર, અને એ વિઠ્ઠલનાથની સેવા કરતાં કરતાં આ જ્ઞાન થયું. અને પછી વિઠ્ઠલનાથે કહ્યું કે અમે તો જાણીએ છીએ કે તમે ગોલોકના જીવ છો, પણ અત્યારે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પ્રગટ થાય પછી તમારે આ લાભ મળશે. અને એ ત્યાં એટલા વખત સુધી રાહ જોઈ, અને જ્યારે મહાપ્રભુજી પ્રગટ થયા ત્યારે બ્રહ્મ સંબંધ લેવડાવ્યો. અને પછી મહાપ્રભુજી આજ્ઞા કરી કે હજી પણ તમારે વિઠ્ઠલનાથજીની સેવા અમુક કરવાની છે, પછી તમારે લીલામાં આવવાનું થશે, ત્યાં સુધી નહીં. તો આ જ ક્રમ વિદુરજીની પત્નીનો ગણવો અને હવે આ શબરીનો ગણવો, કારણ કે પુષ્ટિ માર્ગ એ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના પ્રગટ થયા પહેલાં ફલિત થતો જ નથી. એટલે લીલાના જીવો છે એના માટે નવા તો થયા જ કરે છે અને પહોંચ્યા જ કરે છે. સીધે સીધા અંગીકાર કર્યા હોય એવા પણ ભક્તમાળમાં પ્રસંગ છે. એક મુસલમાન સુબો હતો, એની જે સ્ત્રી હતી એ પણ મુસલમાન હતી, પણ એને રંગનાથજીમાં સ્વરૂપમાં અચાનક જ સ્ત્રી ભાવ પ્રગટ થયો, તો રંગનાથજીએ સદેહ લઈ લીધી અને બહાર પેલો બેસી રહ્યો મુસલમાન રાહ જોઈને, પણ ન આવી અને સદેહ ગઈ. તો આવા તો છે પ્રસંગો અનેક છે, ભક્તમાળમાં પણ છે કે આ લીલા તો ચાલુ જ છે. પૂર્ણ પુરુષોત્તમ ગોલોકપતિ એ કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્ય યુક્ત છે, એટલે એ તો આપ લીલા કરતા જ રહે છે. પણ છૂટા પડેલા એટલે કે લીલામાંથી જે વિખૂટા પડેલા એટલે કે જે નીચે ભૂતલ પર પહેલાં હતા ને નીચે પ્રગટ થયા છે, એમના માટે આ મહાપ્રભુજી દ્વારા પ્રગટ થયેલો પુષ્ટિ માર્ગ એ એક જ વિકલ્પ છે. तब वह दूसरी स्त्री सर्व हरिवंश जी के बचन वा स्त्री सो समुझाई के कहे। तब वह स्त्री अपने मन में श्री हरिवंश जी के वचन सुनी के बहुत प्रसन्न भई।
કારણ કે એને હવે ખબર પડી ગઈ કે આ મહાપુરુષના શરણે જવાથી હું માંસ છોડી દઈશ એટલે મારા ઘરના સંબંધો છૂટી જશે. આ સમજ છે, આ ભીલ છે છતાંય સમજ છે એને, પણ એને એનો વાંધો નથી. આ તો જંજાળ છૂટશે, સંસાર છૂટશે, આ ભાવ થયો. અને અત્યારે તો બ્રહ્મસંબંધ લે એ પછી તો ગભરાય છે કે શું સેવા લઈશ તો પછી મારે બધું ખાવાનું છૂટી જશે, મારે બધાના ઘરે જઈને લેવાનું છૂટી જશે. આ તો તરત જ તૈયાર થઈ ગઈ. પાછે વાને દૂસરી સ્ત્રી સો કહી, જો ઇનને તો મોકો દુસ્તર સંસાર સે છુડાઈ. વાહ, જો આયો ને ભાવ. ઇનને તો મોકો દુસ્તર સંસાર સે છુડાઈ. તાસો તું ઇનસો કહી, જો તુમ કહી સો બહોત ઉત્તમ બાત હૈ. યાતે ये મો પર કૃપા કરી મોકો બેગી વૈષ્ણવ કરે. સો વાકે બચન વા દૂસરી સ્ત્રી ને સબ હરિવંશ જી સો કહે. તબ હરિવંશ જી જાકી બહોત આરતી જાની કે વા દૂસરી સ્ત્રી સો કહે, જો યહ સ્નાન કરી दूसरे नए कपड़ा पहरी के काहू को छुवे नाही, या प्रकार आवे तब हम याको वैष्णव करे। पाछे हरिवंश जी के बचन वा बाई ने वासो समुझाई के कहे। तब वह बाई स्नान करी वाही प्रकार अपरस ही में हरिवंश जी पास आई। तब हरिवंश जी वाको नाम सुनाई और वाको समझाई के हरिवंश जी कहे, जो यह नाम नित्य तू स्नान करी अपरस વસ્ત્ર પહેરી કે લીજીયો. એટલે જેમ બ્રહ્મસંબંધ બધાને નથી આપતા, એમાં આ ભીલ અને મ્લેચ્છ એ જે વૈષ્ણવો થયા છે એમને નામ જ સંભળાવ્યું છે, એમને બ્રહ્મસંબંધ નથી આપ્યો. અને જ્યાં કદાચ મ્લેચ્છમાં અલીખાન પઠાણ અને પીરજાદીને બ્રહ્મસંબંધ આપ્યો હશે તો એમને માથે પ્રભુ નથી પધરાયા, વસ્ત્રજી પણ નહીં, કારણ કે આ મર્યાદા છે. પણ છતાંય ઉદ્ધાર નિશ્ચિત છે. તબ ફેરી વાને હરિવંશજી સો વિનંતી કરી, जो अब आप इन फलन को अंगीकार करो। तब हरिवंश जी जल मंगाई के फल सब धोई भोग धरी के तीनों वैष्णव वह बाई सहित चौथे दिन फल लिए। જો ગોકુલનાથજી જે દર્શન કરાવે છે એ કેટલું બધું બારીક છે.
ગોકુલનાથજી આ દર્શન કરાવતા એ ચૂકી ના ગયા કે આજે ફળ લીધા એ લીધા એવું નહીં, ચોથે દિવસે લીધા. એટલે 3 દિવસ સુધી તો આ જીવ માટે ચાચા હરિવંશજીને પણ બરાબર ઉપવાસો કરાવડાવ્યા એમ અર્થ નીકળે એક બીજો કાઢવો હોય તો. આ જીવ એટલો દૈવી હશે કે એના માટે થઈને પણ ચાચા હરિવંશજીને 3 દિવસ, કારણ કે પ્રભુ તો પોતાના જીવને, એમાં આ તો શ્રી ગુસાઈજીના નેત્રોની કીકી સમાન છે, એને 3 દિવસ આવું કષ્ટ કેવી રીતે પડવા દે? પણ આ લીલા ખરેખર સમજાય એવી નથી. અથવા અને આમાં તો લખ્યું જ છે ગોકુલનાથજીએ કે ચોથે દિવસે આ ફળ લીધા, એટલે 3 દિવસ તો જે વનમાં એ ભૂલા પડ્યા હતા ઈડરના જંગલમાં, ત્યાં જળ પણ નથી મળ્યું અને ફળ પણ નથી મળ્યા, બિલકુલ ભૂખ્યા અને તરસ્યા. કેટલું બધું કહેવાય આ તો. પણ સામર્થ્ય હતું શ્રી ગુસાઈજીનું, શ્રી ચાચાજીમાં, અને ચાચાજીને કારણે તે વૈષ્ણવોમાં. એટલે 3 રાત અને 3 દિવસ કાઢ્યા હશે એનું તો કલ્પના પણ કરી શકાય એવી નથી. કારણ કે રાત પડે જંગલમાં તો ઊંઘ કેવી રીતે આવે? ત્યાં કોઈ જગ્યા કે કોઈ ઝૂંપડી કે કશું હોય નહીં, બધું ખુલ્લું જ હોય. અને આ તો જંગલ છે ઘનઘોર, આ તો વિચાર બી કરવા જઈએ તો ધ્રુજારી છૂટી જાય. ફિર ચોથે દિન ફલ લીએ, પાછે ફેરી વા બાઈને हरिवंश जी को यह मार्ग की सब रीति पूछी, जो अब मैं कौन बांधती रहूं। तब हरिवंश जी वासो कहे, जो तेरे घर में सब बासन है सो काढ़ी डारो। કારણ કે માંસ ખવાતું જ હોય એ વખતે તો 500 વર્ષ પહેલાં તો ઘરે ઘરે આ હતું અને વાસણો એટલે જ પલટાવવામાં આવતા હતા. લસણ ડુંગળી તો ખાતા જ હતા, પણ આવું બધું ખાતા હતા. માતાજીના જે દેવીના જે ઉપાસકો હતા એમાંના પણ આવું બધું લેતા હતા. ઓર નયે બાસન મંગાઈ સો કોરે બાસન ન્યારે રાખ્યો, પાછે ઘર મેં તે સર્વ કાઢી કે એક નયો બાસન ભરી કે વાસો સબ ઘર પોતી શુદ્ધ કરી કે નયે બાસન મેં જલ ભર્યો. પાછે વા સ્ત્રીને ઘર કી સબ વસ્તુ અપની બડી સૌત કે ઘર પઠાઈ દીની. હવે આ પણ ભીલની મુખિયાની જ પત્ની છે. શબરી હતા ત્યારે પણ એ ભીલની દીકરી હતા, મુખી ભીલની દીકરી હતા. પૂર્વજન્મમાં, એના આગળના જન્મમાં એ ઋષિની પત્ની છે.
હવે એ નામ પણ આવતીકાલે હું લઈશ અને વર્ણન કરીશ ગૂગલ પર સર્ચ કરીને કે શબરીનું પૂર્વજન્મમાં એ કયા ઋષિના પત્ની હતા એ. પણ વાત મૂળ આ છે કે અત્યારે પણ જે એ ભીલની પત્ની છે એને બીજી એક એની પત્ની પણ છે, એ એની સોતન કહેવાય. એટલે એણે સંબંધો સારા હશે એટલે એણે પોતાના ઘરની બધી વસ્તુ હતી એ સોતનના ઘરે મોકલી દીધી. और चावर सीधो नए बासन में बुरा तुअर की दाल आदि सब सामान घर में हतो, सो चाचा हरिवंश जी को सर्व वस्तु दिखाई। जो वस्तु हरिवंश जी ने कही जो यह काम आवे सो घर में રાખી. એ બધું નથી ફેંકાવડાયું, એ બધું રહેવા દીધું. और जाको नाही श्री हरिवंश जी कहे सो વા સૌત કે ઘર પઠાઈ દીની. પાછે વાને હરિવંશ जी सो વિનંતી કરી જો યામે તે તુમ કછું તુમ અંગીકાર કરોગે? તબ હરિવંશ जी વાસો કહે જો અબ તેરો સબ હમારે કામ આવેગો. આ એકદમ બ્રહ્મ સંબંધ થયા પછીનો જે સંબંધ છે ને એ લીલાનો સંબંધ થઈ જાય છે. એટલા માટે વૈષ્ણવોને પ્રત્યેનો જે ભાવ છે આખો ફરી જાય છે. ભાવ પ્રકાશ કાહે તે જો અબ ભગવદ સંબંધ ભયો તાતે ઇનકી સબ વસ્તુ કોહુ ભગવદ સંબંધ ભયો જાનીએ. તબ માલ કે ચાવર કાઢે, તુવર કી દારી કાઢી. એટલે એમ પૂછ્યું કે આ જે બધું છે દાળને ચોખાને તે હું બધું આપ અંગીકાર કરશો? હવે આ બોલો ભીલ સ્ત્રી છે, હજી તો હમણાં જ એનું નામ સંભળાયું છે એને, છતાં પણ એ શ્રી ગુસાઈજીના સામર્થ્યથી આજ્ઞાથી જે નામ સંભળાયા પછી જે એનો પાવર છે, શક્તિ છે, કેટલી બધી છે કે હવે એના હાથનું લેશે ચાચા હરિવંશજી. તબ માલ કે ચાવર કાઢે, ચાવર એટલે ચોખા, તુવર કી દારી કાઢી, બાજરી કો નયો ચૂન કરવાયો, લોટ નવો દળાવડાયો બાજરીથી, કછું બન મેં તે શાક બીની કે મંગાયો, સર્વ સામગ્રી ભેલી કરી કે હરિવંશજી સો કહી જો અબ તુમ રસોઈ કરો. તબ હરિવંશજીને આ સ્વયં પાકી સ્વયં સિદ્ધ કરતા, એ તો ભૂલ્યો, અને માનસીમાં શ્રીનાથજીને ભોગ ધરતા. તબ હરિવંશજીને રસોઈ કરી કે શ્રીનાથજી કો ભોગ ધર્યો. પણ કહેવાનો મતલબ કે આ ભીલના ઘરની બાજરીનો લોટ અને શાક અને દાળ ને ભાત એનો જે સીધું અંગીકાર કરવું આ અસાધારણ ઘટના છે. આ પુષ્ટિ માર્ગમાં જ ઘટી શકે.
પાછે સમય ભયો તબ ભોગ સરાયો ઉન, હા, અબ તુમ રસોઈ કરો. તબ હરિવંશજીને રસોઈ કરી કે શ્રીનાથજી કો ભોગ ધર્યો. એટલે જે કોઈના માથે ઠાકોરજીની સેવા નથી પધરાવતા એ બધા જ વૈષ્ણવો જ્યાં પણ રસોઈ કરે તો જાતે કરતા અને જાતે કર્યા પછી તે મનોમન ગોવર્ધનનાથજીને, શ્રીનાથજીને તે વખતે ગોવર્ધન પર્વત પર હતા તો ત્યાં એમને મનોમન ભોગ ધરતા અને અમુક સમય પછી એ લેતા. આ એક જેને માથે ઠાકોરજી ન હોય એમની રીતિ હતી. પાછે સમય ભયો તબ ભોગ સરાયો, ઉન વૈષ્ણવન કી પાતરી કરી. પાછે સર્વ પાંચો જને એક હી સાથ પ્રસાદ લીયો. એટલે ત્રણ વૈષ્ણવ સાથે આવેલા એ, ચોથા ચાચા હરિવંશજી પોતે અને પાંચમા આ શબરીનો જે અવતાર ભીલબાઈ છે એ સાથે બેસીને પ્રસાદ લીધો. પાછે રસોઈ કરીને કી રીતિ સબ વા બાઈ કો હરિવંશજીને દિખાઈ. પાછે હરિવંશજી ઉહાં તે ચલન લાગે. તબ વા બાઈને હરિવંશજી સો કહી, જો અબહી તો તુમ કો હોં ચલન ન દેહુંગી. હવે એનો તાપ થયો, આ જતા રહેશે પછી એમના દર્શન ક્યારે થશે અને કંઈક બીજી પણ ઈચ્છા હશે અલૌકિક, એટલે કહ્યું કે અત્યારે તો હું તમને નહીં જવા દઉં. યહ ગામ સબ ભીલન કો હૈ, સો ભીલ સબ આવેંગે, તબ હોં તુમ્હારે સંગ ભીલન કો કરી દેઉંગી. આહા, એટલે ચાચાજીના સુખનો વિચાર કર્યો કે આ ગામ ભીલોનું છે, એ ભીલો આવી જાય પછી એમની સાથે હું તમને મોકલીશ, કેમ કે આ રસ્તામાં માર્ગમાં હાનિ થવાનો, પ્રાણીઓથી કે લૂંટાવાનો કે બધી રીતનો ભય છે. સો તુમકો બસ્તી મેં પહોંચાઈ આવેંગે और हम यह गांव के बिलन के सरदार है और यहाँ ते आगे बड़ो जंगल है, तहाँ जनावर बहुत रहत है. જોયું, જંગલ મોટું છે, વિશાળ છે અને પ્રાણીઓ, હિંસક પ્રાણીઓ, વાઘ, સિંહ, ચિત્તા બહુ જ છે. એટલે તમે આપ વિચારો વૈષ્ણવો કે આ 3 દિવસ સુધી આ જંગલમાં રહ્યા, ભૂખ્યા તરસ્યા, પણ કોઈ હિંસક પ્રાણી ચાચા હરિવંશજીનું કે વૈષ્ણવનું કશું બગાડી ના શક્યા કે નજીક પણ ના ફરકી શક્યા. એટલે જ જેના હૃદયમાં મહાપ્રભુજી શ્રી ગુસાઈજી વલ્લભકુલ બાલકનો ભાવ બિરાજી રહ્યો હોય ત્યાં કોઈ પણ ઘટના એવી ઘટી શકતી નથી કે જે બીજાને ભલે પ્રભાવિત કરી શકે પણ વૈષ્ણવને નહીં.
तहाँ जानवर बहुत रहत है, तासो तुम रहो, मार्ग तुम्हारो जान्यो नाही। तुम आगे जाई के भटकोगे, खेद पाओगे, तासो भीलन को आवण देहूँ, वे तुमको सरे दगरे लो पहुंचाई देंगे। સરે દગરે એટલે એવા રસ્તે કે જ્યાંથી તમને કોઈ તકલીફ ના પડે. तब चाचा जी वाके बचन सत्य मानी के वाको शुद्ध भाव जानी के वाके घर 3 दिन लो रसोई करी। હવે જો ચાચાજીને કોઈ ભય નથી, પણ એનો શુદ્ધ ભાવ જોયો ને એટલે ભાવનેથી વશ થઈ ગયા. અને આપ સમજવાનું કે ચાચાજી નથી વશ થયા, પણ આ શ્રી ગુસાઈજી વશ થયા છે. ચાચાજીની વાત આવે એટલે તરત જ મનમાં એ ભાવ કરવાનો કે આ શ્રી ગુસાઈજી જ છે, તો વધુ આનંદ આવશે. 3 दिन लो रसोई करी। सो 3 दिन में वा बाई को सब अपने मार्ग की रीति बताई। तो वह बाई आपू अपनी रुचि बढ़ाई के हरिवंश जी की बात प्रमाण करण लागी। तब तीसरे दिन गाम में सब भील आए। એટલે આ ભીલો જે ગયા હશે જ્યાં પણ જે પણ કરવા, એ તો લૂંટ જ કરવાનું કામ છે. ભીલોનું કામ જ લૂંટવાનું. અને એ બી સત્તા આપેલી જ છે. નિષાદ તરીકે પ્રગટ થયા, મંથન કર્યા, જ્યારે વેનનું મંથન કર્યું અંગના પુત્રનું, અને એ વખતે એમના જાંગ, એમના શરીરમાંથી જે પ્રથમ નીકળ્યા એ આ ભીલ પુરુષ નિષાદ હતા. સૌથી પહેલાં ભીલની ઉત્પત્તિનું મૂળ ત્યાં છે. અને એમનું કામ જ આ જંગલમાં જ રહેવાનું અને લૂંટફાટ કરવાની. એટલે એમને કોઈ એમનો હરખ શોક જ ના હોય એવા આ ત્રીજા દિવસે આવ્યા ગામમાં. અને પછી શું થયું એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.